બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં સર્જાયેલી અતિવૃષ્ટિના 18 દિવસ જેટલો સમય વીતી ગયો હોવા છતાં સરકારી મદદ ન મળતા આ વિસ્તારના ખેડૂતો લાચાર અવસ્થામાં જીવન ગુજારી રહ્યા છે. તૂટેલી કેનાલનું સમારકામ સરકાર દ્વારા ન કરવામાં આવતા ખેડૂતો પોતાના સ્વખર્ચે કેનાલોનું સમારકામ કરી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારના ખેડૂતો પર અત્યારે કુદરત તો રૂઠી છે, પરંતુ સાથે સાથે સરકારની ઉદાસીનતા આ વિસ્તારના ખમીરવંતા ખેડૂતોને પરેશાન કરવામાં કોઈ કસર નથી રાખી રહી. તાજેતરમાં આ વિસ્તારમાં વરસાદે ભારે તારાજી સર્જી હતી અને સુઈગામ પંથકમાં 20 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો, જેના કારણે સમગ્ર સુઈગામ પંથક જળમગ્ન થઈ ગયા હતા. સરહદી વિસ્તારમાં સર્જાયેલી આ તબાહી બાદ ગુજરાત સરકારના મુખ્યમંત્રી અને વિધાનસભાના અધ્યક્ષ સહિત સ્થાનિક ધારાસભ્યોના ધારાસભ્યોના ધાડે ધાડા ઉમટી પડ્યા હતા અને અસરગ્રસ્તોની મુલાકાતનો સિલસિલો શરૂ થયો હતો. મુખ્યમંત્રી 2 દિવસ આ વિસ્તારમાં રોકાયા ત્યાં સુધી તો બધું ઠીક લાગી રહ્યું હતું, પરંતુ મુખ્યમંત્રી જેવા વિસ્તારમાંથી ગયા તેવા જ આ વિસ્તારમાં સક્રિય બનાવેલા અધિકારીઓ ગાયબ થઈ ગયા. સુઈગામ નજીકથી પસાર થતી નર્મદાની માઇનોર કેનાલમાં આ વિસ્તારમાં જમા થયેલા ખારા પાણીનો ભરાવો થઈ જતા ગાબડું પડ્યું છે અને છેલ્લા 12 દિવસથી આ ખારું પાણી કેનાલમાં પડેલા ગાબડાના લીધે આ વિસ્તારના બચી ગયેલા પાકમાં ઘૂસી રહ્યું છે, જેના લીધે સ્થાનિક ખેડૂતો દ્વારા નર્મદાના અધિકારીઓને અનેકવાર રજૂઆત કરવામાં આવી છતાં નર્મદા વિભાગ દ્વારા ખેડૂતોને ઉડાવ જવાબ આપવામાં આવી રહ્યા છે. વરસાદ રોકાયાના 18 દિવસ બાદ પણ સરકારના કોઈ જ કર્મચારી આ વિસ્તારની મુલાકાતે આવ્યા નથી, જેથી હવે આ તૂટેલી કેનાલનું સમારકામ ખેડૂતો પોતાના સ્વખર્ચે સમારકામ કરવા માટે મજબૂર બન્યા છે. અત્યારે ખેડૂતો પોતાના ખર્ચે માટી લાવીને તેની બેરીઓ બનાવીને કેનાલમાં પડેલા ગાબડા પૂરવાની કામગીરી કરી રહ્યા છે.
કેનાલ 8 તારીખના પૂરને લીધે તૂટી છે અને ખેડૂતોને બચવાની કોઈ કોશિશ નથી. અત્યારે ખારું પાણી આવી રહ્યું છે અને એને લીધે અત્યારે અમે કેનાલનું બંધ કામ કર પાળા ધૂળના કટા નાખી રહ્યા છે. એક હાઈવો લાવ્યો છે અને એનો ખર્ચો કરીને અત્યારે 5-10 જણા અમે મથા હરા હતા અને ખરાબ પાણી ખેતરોમાં જાય છે, પછી હમા પશુઓને હેડવાની કોશિશ ત્યાં શું કરવી અમારે? એને લીધે આ બધું બની રહ્યું છે. કોઈ તંત્ર કે કોઈ કેનાલવાળા કોઈ હજી કોશિશ કરવા આવ્યા નથી હોય.
આના લીધે તે પાણી ખૂબ સાહેબ ખરાબ આવે છે, ખારું પાણી આવે છે. ઠેઠ 8 તારીખની તૂટેલી છે, હજી સુધી કોઈ આનો નિકાલ આવ્યો નથી અને પાણી આ ખારું પાણી નાગલોનું આવે છે અને પાછું અંદર ઘણું ખેતરોની અંદર તો પાણી ભરેલું હતું જ અને પાછું અત્યારે હવે આ પાણી ચાલુ થયું એટલે વરે પરેશાની વધારે છે. ગામની અંદર પાણી છે અથવા ખેતરોની અંદર પાણી છે, પશુનો બધાને અત્યારે ખૂબ સાહેબ પરેશાની છે અત્યાર સુધીમાં. અને અમે ગણો ને 5,000 રૂપિયા આપી અને હાઈવો અત્યારે ઉતરાયો છે અને અમારે ખેડૂત મિત્રો બધા ભેગા થઈ અને આ નાકું અત્યારે બંધ કરો છો, કોઈ તો હજી પણ બંધ થતું નથી, પાણી પણ સતત ચાલુ જ રહેશે.
સતત 12 દિવસથી કેનાલોમાં જમા થયેલું ખારું પાણી કેનાલોમાં પડેલા ગાબડાથી ખેડૂતોના ખેતરોમાં ઘૂસી રહ્યું છે અને તેના લીધે ખેડૂતોને તૈયાર થવાની અણી પર પહોંચેલો ઊભો પાક બરબાદ થઈ રહ્યો છે. જો સરકાર આ ખેડૂતોને વહારે નહીં આવે તો ખેડૂતોની હાલત ખૂબ જ કફોડી બનશે.
હા સાહેબ, અમારે આ લગભગ 15 દાડા આ કેનાલ તૂટેલ છે, બરોબર. અમે જાણ કરી કેનાલવાળાને, સરકારમાં જાણ કરી, તાલુકામાં, પણ કોઈ આવતું નથી. અમે હાથે મહેનત કરીને દૂરો થા 5000 રૂપિયાનો આવ્યો લાવ્યો, બરોબર. એટલો કોઈ બીજું તંત્ર હોય આવ્યું જ નથી. કેનાલવાળા કે ભાઈ થતો એ થઈ છે, જવાબ બેલો આવે છે, બોલો.
બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારના ખેડૂતો અત્યારે પરેશાન જોવા મળી રહ્યા છે અને તેમની પરેશાનીનું કારણ છે સરકારની ઘોર નિષ્ક્રિયતા. વાત કરીએ આપણે સુઈગામ પંથકમાં આવેલા અંતરિયાળ વિસ્તારોની કે જ્યાં વરસાદ રોકાયા અને આજે 15 દિવસ જેટલો સમય વીતી ગયો હોવા છતાં આ વિસ્તારમાં અત્યારે પણ ખેડૂતો તૂટેલી કેનાલનું સમારકામ કરી રહ્યા છે. જ્યારે વરસાદ પડ્યો હતો ત્યારે આ વિસ્તારમાં ભરાયેલા ખારા પાણીનું તમામે તમામ પાણી આ કેનાલોમાં ઘૂસી ગયું હતું અને કેનાલોમાં ઘૂસેલા આ ધસમસતા પાણીના પ્રવાહના કારણે હલકી ગુણવત્તાની કેનાલોમાં ગાબડા પડ્યા હતા. આ ગાબડા પડ્યા બાદ જે ખારું પાણી હતું તે સ્થાનિક ખેડૂતોના ખેતરમાં પહોંચી રહ્યું છે અને તેનાથી તેમના ઊભા પાકને મોટું નુકસાન થઈ રહ્યું છે. આ વિસ્તારના ખેડૂતોએ અસંખ્ય વાર રજૂઆતો કરી હોવા છતાં ન તો વહીવટી તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવી રહી છે કે ન તો નર્મદા વિભાગ દ્વારા. તેમના દ્વારા માત્ર આપવામાં આવે છે તો ઉડાવ જવાબ, જેના કારણે પોતાના પાકને બચાવવા માટે આ ખેડૂતો હવે જાત મહેનત ઉપર ઉતરી આવ્યા છે અને જાતે જ ખર્ચ કરી અને આ કેનાલોનું સમારકામ કરાવી રહ્યા છે. અત્યારે આ ખેડૂતો પોતાના સ્વખર્ચે માટી લાવી અને પાળાબંધ બનાવી પોતાના ખેતરમાં વહેતા ખારા પાણીને અટકાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. જે ગુજરાત સરકાર જે મોટી મોટી વાતો કરી રહી છે તે ખરેખર આ ઘટના જોતા ગુજરાત સરકાર માટે શરમજનક બાબત કહેવાય.